દર્શક મિત્રો, ચોવીસ કલાકની અંદર જ દેવાયત ખવડ જેલની બહાર આવી ગયા. મિત્રો, તેમના સપોર્ટરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, દેવાયત ખવડે બહાર આવતા જ પહેલાં ડાયરો યોજ્યો અને તેમાં શું કહ્યું તેના વિશે મિત્રો વાત કરીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે ચોવીસ કલાકમાં જ દેવાયત ખવડ અને તેમના છ મિત્રો રાતોરાત મિત્રો જેલની બહાર આવી ગયા હતા અને પંદર હજાર રૂપિયાની મિત્રો જે જામીનથી બધા લોકો બહાર આવી ગયા છે. ત્યારે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયો છે કે રાતોરાત લોક સાહિત્યકાર દેવાયત ખવડ બહાર આવી ગયા. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવાયત ખવડ ઉપર ધ્રુવરાજસિંહ જે મારના મામલે મિત્રો કેસ નોંધાયો હતો અને તેમને પોલીસ દ્વારા ગિરફ્તાર કરવામાં આવ્યા હતા. એના પછી મિત્રો તેમને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા સાત દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો એવું થયું નહીં. કોર્ટ દ્વારા દેવાયત ખવડને જામીન આપી દીધા. તેમના છ જે મિત્રો હતા તેમને પણ જામીન આપી દીધા અને એના પછી દેવાયત ખવડ મિત્રો રાતોરાત બહાર આવી ગયા અને ડાયરો પણ યોજી નાખ્યો. મિત્રો, આ મામલે તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.